Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને મિત્રો હું છું આપનો મિત્ર નતુ એ ગોજિયા. મિત્રો આપણે ફાઉન્ડેશન ગુજરાત 4 કાલે પિયત આપી દીધું છે અને પિયત આપ્યા પછી આપણે આગળની પ્રોસેસ જે હતી એ તો બધી કરી દીધી હતી. ઝીંક, મેટાલિક સીલ, પછી હ્યુમિક, સલ્ફર એ બધું જમીનમાં આપવાનું હતું એ બધું આપી દીધું. હવે વારો આવ્યો છે માથે આપવાનો, કારણ કે દાણે સડી ગયું છે જોરદાર અને ફ્લાવરિંગ સ્ટેજે હજી છે, પણ આપણે પિયત આપ્યું ને એમાં થોડુંક મોડું થઈ ગયું છે પિયત આપવામાં. જે અમુક ટકા ફ્લાવરિંગ છે ને એ ડેમેજ થયું છે, કારણ કે આને પાણીની જરૂરિયાત હતી વહેલી, હવામાન ખરાબ હતું એના હિસાબે આપણે પિયત આપીને આવી ગયા અને પિયત આપવાની તૈયારી કરી લીધી તો થોડુંક વાર લાગી ગઈ, કારણ કે આગળ આપણે રેન પાઇપ ને મિની ફુવારા ને એ બધાના પ્લાન માર્યા ને એમાં ઘણો ટાઈમ નીકળી ગયો, 5-6 દિવસ નીકળી ગયા લગ્નગાળો ને, એટલે થોડુંક મોડું થઈ ગયું છે. પણ તોય હજી કાંઈ એવડો વાંધો નથી. અને જો આ પિયત આપી દીધું, આ જીરું હે ને લીલું છમ દેખાય એ, નકર પિયત નહોતું આપ્યું ને ત્યારે ડેમેજ હતું, આમ કરમાઈ ગયેલું રહેતું કે ભાઈ આને હવે પાણી જોઈએ છે ને એવું છે ને એવું બધું રહેતું. અત્યારે એકદમ તંદુરસ્ત છે. તો હવે અત્યારે આજ માથેથી રાઉન્ડ આપી છે, તો આમાં આપણે થોડીક વધારે ભીતિ છે હુકારાની, તો હુકારા માટે આપી છે અને થોડુંક કાર્ય માટે આપી છે. અને જીરાને પિયત આપ્યું હોય ત્યાર પછી થોડીક વાયરસની તકલીફ રહે, કાર્યો છે, પછી સફેદ ચારીનો વાયરસ છે, હુકારો છે, લીલો પીળો કાંઈ પણ એટલે કોઈ વાયરસ રોકવાનું કામ કરે એવી એક દવા નાખી છે, એક ફૂગનાશક છે અને એક હુકારા માટેની છે, એવી બધી ઘણી બધી 2-3 વકલ નાખી છે. અત્યારે જોઈ લઈએ ટાઈમ પર એનાથી કેવું રિઝલ્ટ મળે, ત્યાર પછી આગળનો રાઉન્ડ પાછો નવેસરથી ચાલુ કર્યું. તો મિત્રો તમને બતાવું એ પહેલાં વિડીયોને શેર કરી દેજો અને ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને બીજા મિત્રોને વિડીયો મળતો રહીએ. કારણ કે આપણે પાયું છે ને એટલે ખોટો રેસ ના લેવાય, નકર એક બે દી રાઉન્ડમાં મોડાવેલું થાય તો હાલે. આની પહેલાંનો રાઉન્ડ આપણે ગેલેલિયોનો મારેલ છે એટલે કંઈ વાંધો નથી, એને 12 દિવસ જેવું થયું છે એટલે જીરામાં હજી કંઈ વાંધો નથી. તમને બતાવું જીરું અને રાઉન્ડ કયો મારું એ બતાવું. મિત્રો આ આપણું જીરું છે, બરોબર. આ પિયત આપ્યા પછીનું જીરું છે. આમાં અહીંથી આ દેખાય ને એમાં પરમદી પિયત આપેલું છે, 14 પારડામાં પરમ દિવસે આપેલું છે. અને આ બધું દેખાય ને આપણે ઊભા એને એ બધું કાલે પિયત આપેલું છે. કાલે સાંજે રાત્રે 10 વાગ્યા સુધીમાં પિયતનું કામ પૂર્ણ કરી અને અત્યારે ત્યાં સામે એક ભાઈ દવાઈ છાંટે છે, મુકેશભાઈ આપણે આવી ગયા છે, બરોબર છે. અને પિયત રાત્રે આપી અને રાત્રે દવા લઈ આવ્યા છે. સવારમાંથી આપણે રાઉન્ડ વાહ લગન ચાલુ કરી દીધો, કારણ કે આમાં જેટલું મોડું કરો ને એટલું નુકસાની, કારણ કે થોડુંક પિયતમાં મોડું થઈ ગયું છે. પિયતમાં મોડું એટલે કે આ દાણા ભરાઈ ગયા છે, કાયદેસર દાણા ભરાઈ ગયા છે. અને આ દાણા છે ને એ બધા ખિસકોલી કલરના થવા માંડ્યા છે, અમુક અમુક દાણા. હવે આ દાણા ભરાય છે, બરાબર. હવે આને પિયત આ દાણા ભરાવા માંડે ને એટલે ફ્લાવરિંગ છે ને એ કપાવવા માંડે. એવું નથી, હજી જો આ ફ્લાવરિંગ છે જ બધે, બરાબર. અને હજી જો અહીંયા ફ્લાવરિંગ આ ચાલુ થયું છે, એ અહીંથી આ બીરું નીકળ્યું, આમાંથી દાણા થાય, બરાબર. પણ તોય આ જે દાણા છે ને એ પછી ફ્લાવરિંગ છે ને એ બીજું ફ્લાવરિંગ ઓછું પકડવા દે. આ દાણા ભરાય ને એટલે શોષણ બધું આ કરી જાય, એટલે ફ્લાવરિંગ ઓછું ડેમેજ થાય. જો મિત્રો એક આ છે એમિનો માઇક્રોન્યુટ્રન્સ, આનો હે ને દાણા ભરાવામાં ને એમાં બધું હે ને પરિપક્વતામાં ને એમાં બહુ આનું સારું કામ છે. એટલે એ આપણે એક સેટું છે. અને આ છે ને એ વાયરસની પડીકી છે, ટેગમાઇસિન. આપણે ગયા રાઉન્ડમાં પણ આનો રાઉન્ડ લીધેલો છે અને આજુ વખતે પણ આનો લીધેલો છે. આ પડીકી છે, આપણે ઓલી વખતે બોટલ હતી, બરાબર. આમાં બે કન્ટેન આવે છે, એટલે અહીંયા બહુ કામ આનું રોકવા માટે વાયરસ હોય ને કાર્યો આ તે કંઈ ન્યા હોય ને ન્યા રોકાઈ જાય કદાચ હોય તો કોઈ પણ રોગ. અને સાચી મહત્વની દવા એને એક આ જ છે. આમાં એને મેટાલિક્સિલ 3.3% છે અને ક્લોરોથાઇનિલ 33% છે. મેટાલિક્સિલ છે ને હુકારો રોકવાનું કામ કરે છે અને ક્લોરોથાઇનિલ છે ને એ ફૂગનાશકનું કામ કરે છે. જેમ કે કાર્યો આ તે કંઈ પણ આવ્યું હોય ને તો એના માટેનું કામ કરે છે. મિત્રો આજુ ખેરે આ રાઉન્ડ લીધો છે. હવે આના પછીનો ગેલેલિયો અથવા નોટિવા બેમાંથી એક ગમે એ હેવી રાઉન્ડ પાછો લેવાનો છે. હજી એક રાઉન્ડ આવશે, કારણ કે આપણે એમાં હવે પિયતનું કામ પૂરું થઈ ગયું છે. હવે રાઉન્ડ ઉપર રાઉન્ડ જ લેવાના છે, બીજું કાંઈ છે નહીં. પાકી જાય એટલે કામ પૂરું. અને આપણે જોખમ ખેડીને પિયત આપ્યું છે, કારણ કે જીરું બહુ આપણું વડું થઈ ગયું છે, હુકારો ખૂબ હતો, છતાંય આપણે આપી દીધું છે પિયત. કારણ કે આમાં પિયત ના આપીએ તો બહુ ઓછી ઉત્પાદનમાં ઓછી એવરેજ આવે એવું હતું, એટલે આપણે પિયત આપ્યું છે. અને આપણે જમીનને ભેજ નથી ટકે એમ, એટલા માટે આપણે ફરજિયાત પિયત આપવું પડ્યું હતું. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયો.